ચાલો ત્યારે દોસ્તો, ફરી wrightanswer ચેનલ તમારા માટે લઈને આવી ગઈ છે. ઝડપથી આપણે હવે શેના વિશે ભણવાનું છે તો તમે સૌ જાણો છો. આપણે મેટના દોસ્તો તમારા માટે modelpaper 2 લઈને આવી ગયા છે. આપણે મેટનું modelpaper 1 જોઈ લીધેલું 30 માર્ક્સનું. હવે આ ગણિતનું દોસ્તો તમારા માટે આ બીજું પેપર લઈને આપણે આવી ગયા છે. આ ગણિતનું પેપર છે, આ પણ 30 માર્ક્સનું છે. તો સરસ મજાની આ પરીક્ષાની તૈયારી માટે તૈયાર થઈ જાઓ. modelpaper 2, જે પણ મિત્રોને modelpaper 1 બાકી હોય એ લોકો ઝડપથી દોસ્તો modelpaper 1ની તૈયારી કરી દેજો. આપણે વિડીયો એનો બની ગયો છે, તમારા માટે વિડીયો તૈયાર છે. જે પણ મિત્રોએ હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઈક કરો. આખું પેપર દોસ્તો પીડીએફ સ્વરૂપે તમારી ગાઈડ એપ્લિકેશનમાં છે, ગાઈડ એપ્લીકેશન ડાઉનલોડ કરો. ચલો, 3 અંકની મોટામાં મોટી સંખ્યા કઈ છે? તો 3 અંકની મોટામાં મોટી સંખ્યા આવે 999, બરાબર. અને સૌથી નાનામાં નાની કઈ આવે? નાનામાં નાની આવે 100. બંનેની બાદબાકી કરતા કઈ સંખ્યા મળે? 9 9 8. 899 છે કે ભાઈ ક્યાંય? તો જવાબ આવશે સી, 899. ચલો 32મો દાખલો જોઈએ. 7586માં 7ની સ્થાન કિંમત, તો આપણને ખબર છે 7ની પાછળ 1 2 3 મીંડા લગાવો, 1 2 3. હવે 8ની સ્થાન કિંમત કે છે તો 8ની પાછળ 1 છે તો 8ની પાછળ 1 મીંડા લગાવો, જવાબ આવશે 7080. 7080 છે ભાઈ ક્યાંય? આવી ગયો બી જવાબ આવે 7080. 4 અંકની સૌથી નાની સંખ્યા પછી 4 અંકની સૌથી નાની સંખ્યા કઈ? તો 4 અંકની સૌથી નાની સંખ્યા 1000 આવે અને એના પછી તરત આવે 1001, તો 1001 જવાબ આવે એ. 34મો દાખલો જોઈએ આપણે ઝડપથી દોસ્તો. 34મા દાખલામાં શું કહે છે? એક બળદગાડું અંદાજે 1 કલાકમાં 6 કિલોમીટર જેટલું અંતર કાપે છે. 1 કલાકમાં 6 કિલોમીટર કાપે છે, બરાબર. એટલે આપણે જાણીએ છીએ કે ભાઈ 6 કિલોમીટર કાપતા 1 કલાક થાય તો 33 કિલોમીટર કાપતા કેટલા કેટલા કલાક થાય? તો ખૂબ જ મજાનો દાખલો છે, આપણે જોઈ લઈએ શું કરવાનું છે. આપણે 33 ભાગ્યા 6 કરવાના છે, તો 33 ભાગ્યા 6 કરી દઈએ આપણે. 6 પંચા 30, નીચે વધુ 0.6 પંચા 30, એટલે કે 5 જવાબ આવશે 34મા દાખલામાં 5 અડધું 5.5, એટલે કે અડધું એટલે 5 કલાક અને એનું અડધું એટલે 60 મિનિટના અડધા 30 મિનિટ, એટલે 5 કલાક અને 30 મિનિટ. 34માં આવશે જવાબ સી. 5,07,000 5,00,775 ને અંકમાં કઈ રીતે લખાય? તો ખૂબ જ સરસ છે દોસ્તો, 5,00,775 આપણને ખબર છે આ રીતે લખાય. આના માટે આપણે કંઈ કરવાનું નહીં. તમારું દોસ્તો ગણિતનું પાઠ્યપુસ્તક છે, આ એક ગણિતનું પાઠ્યપુસ્તક છે લંબચોરસ, એના કેટલા ખૂણા છે? તો 1 2 3 4 પહેલું અને છેલ્લા આ જે નીચેનો ભાગ આવે એમાં 1 2 3 અને 4, તો ટોટલ કેટલા ખૂણા થયા? ડી ખૂણા થયા 8. એ મૂળાક્ષરમાં કેટલા ખૂણા છે? આ એ મૂળાક્ષર છે દોસ્તો, તો આ 1 2 3 4 અને 5 ખૂણા થયા, જવાબ આવશે 5. કોઈ પણ બંધ આકૃતિની બધી બાજુના માપના સરવાળાને શું કહેવાય? તો કોઈ પણ બંધ આકૃતિ હોય અને બધી બાજુના માપનો સરવાળો હોય દોસ્તો માપનો, તો એને આપણે કહીએ છીએ પરિમિતિ. અને જો અંદરનું હોય તો એને આપણે ક્ષેત્રફળ કહીએ છીએ. એટલે અહીંયા જવાબ આવશે 38માં પરિમિતિ. નીચેનું પૈકી કોનું ક્ષેત્રફળ સૌથી ઓછું છે? નોટબુકનું પેજ, હાથીના પગના પંજાની છાપ, રૂપિયા 100ની ચલણી નોટ, તો ચાદર. તો આપણે જોઈએ છે કે ચાદર, હાથીનો પગનો પંજો મોટો હોય, નોટબુકનું પેજ સૌથી નાનું દોસ્તો રૂપિયા 100ની ચલણી નોટ હોય. તો આપણે ખબર છે કે જવાબ આવશે સી, રૂપિયા 100ની ચલણી નોટ. નીચે આપેલા ચારેયની પરિમિતિ સમાન હોય તો કઈ આકૃતિ દ્વારા ઘેરાયેલ ક્ષેત્રફળ સૌથી? બધાની પરિમિતિ સરખી છે દોસ્તો. તો જ્યારે ક્ષેત્રફળની વાત કરવામાં આવે તો ત્રિકોણ, લંબચોરસ અને ચોરસની પરિમિતિ સરખી છે. વર્તુળનું ક્ષેત્રફળ આપોઆપ વધી જાય છે. તો જવાબ આવશે એ વર્તુળ. 41મો દાખલો જોઈએ. 100ના 1/5 ભાગ કેટલો થાય દોસ્તો? તો 100 ગુણ્યા 1/5 કરીએ તો 100 ને આપણે 5 વડે ભાગીએ તો 20, એટલે કે 20 રૂપિયા થાય. જવાબ આવશે બી, 20 રૂપિયા 41માં. 42ની વાત કરીએ, 1 કિલોગ્રામ ડુંગળીનો ભાવ 40 રૂપિયા છે. 1 કિલોગ્રામના 40 રૂપિયા, 2 કિલોગ્રામના 80 રૂપિયા અને ઉપર અડધો કિલોગ્રામ છે એના બીજા 1 કિલોગ્રામના, બરાબર, આ 1 કિલોગ્રામના 40 રૂપિયા, બીજા કિલોગ્રામના 40 રૂપિયા અને જે અડધો કિલોગ્રામ છે એના 20 રૂપિયા. તો 4 ને 4 8 ને 2 10, 100 રૂપિયા જવાબ આવે. જવાબ આવશે 42માં દાખલામાં સી, 100 રૂપિયા. ચોરસના 4 સરખા ભાગ કર્યા બાદ દરેક ભાગ, આ ચોરસના 4 સરખા ભાગ કરીએ તો 1 2 3 4 ભાગ છે અને દરેક ભાગ ચોરસનો 1/4 ભાગ બને છે. તો જવાબ આવશે 43માં સી, 1/4. ચલો 44મું જોઈએ. 12 અને 30 નો સામાન્ય અવયવ નીચેનામાંથી કયો નથી દોસ્તો? તો ડી નંબર 5 જવાબ આવશે, બરાબર. ચલો અહીંયા જોઈએ, અહીંયા શું છે? અહીંયા આકૃતિમાં એક્સ શું દર્શાવે છે? તો અહીંયા 7 ને કેટલા વડે જવાબ 21 છે. તો અહીંયા આપણે જોઈ લઈએ તો 7 ગુણ્યા 3 હોવા જોઈએ, તો 3 સિત્તા 21. તો જવાબ આવશે 45 ની અંદર એ 3. અવિભાજ્ય હોય અને બેકી સંખ્યા હોય તેવી એકમાત્ર દોસ્તો, અવિભાજ્ય હોય એટલે કે જેના ભાગ ના પડે અને બેકી પણ હોય એવી એકમાત્ર સંખ્યા 2 છે. અહીં કહે છે ઓકે. ચલો ભાઈ 2, જે પણ મિત્રોએ 2 જવાબ લખ્યો છે ઢેન એમનું સાચું છે. હવે અહીંયા 50.05 કઈ રીતે લખાય? તો 05 છે એટલે નીચે છેદમાં 100 હોવા જોઈએ તો જે પોઈન્ટ પછી બે આંકડા ખસે. તો 100 ક્યાં છે? આ રહ્યો. તો આંખો બંધ કરીને જવાબ લખી દો, 50 વત્તા 5 100 અંશ. એક કેળાની કિંમત 2 રૂપિયા ને 50 પૈસા છે, તો 1.5 ડઝન કેળાની કિંમત કેટલી થશે? આપણને ખબર છે કે એક ડઝનની અંદર 12 નંગ આવે, તો 1.5 ડઝન અંદર બીજા અડધા કરે એટલે 12 ને 6 18 નંગ આવે. હવે આપણને શું કહે છે કે એક કેળાની કિંમત 2.50 રૂપિયા છે, તો 18 કેળાની કિંમત કેટલી? તો 18 ગુણ્યા 2.50, તો 18 ગુણ્યા 250 છેદમાં આપણે 100 કરીએ. શૂન્ય ગઈ શૂન્ય ગઈ, પાયો પાયો 25, 5 દુ 10 ને 2 9 18, તો 9 પંચા 45 રૂપિયા જવાબ આવે. પાઈ ચાર્ટ એટલે શું? તો પાઈ ચાર્ટ એટલે આંખો બંધ કરીને લખી દેવાનું દોસ્તો, વર્તુળ આલેખ. અહીંયા શું કહે છે? આ 1 બરાબર 5 છે, તો આ 5 થયા, આ 5 થયા, આ 5 થયા અને આ કેટલા છે? 3 છે, તો કેટલા થયા? 5 તરી 15 ને 3 18 કેરીઓ થઈ. તો 50માં જવાબ આવશે બી 18. અહીં 155 ગુણ્યા 223 છે દોસ્તો, તો આપણે એના આવી રીતે તમે આ ગુણાકાર શીખ્યા હોય કદાચ, તો આપણે આ રીતે એના બે ભાગ પાડીએ. અહીંયા આપણે 100 લખીએ, અહીંયા 55 લખીએ, અહીંયા 200 લખીએ, અહીંયા 23 લખીએ. તો આનો આપણે કરીએ 100નું તો પાછળ 4 મીંડા આવશે. અહીંયા 55 દુ કરીએ તો 110 છેદમાં પાછળ 11,000 બનશે, બરાબર. અહીંયા 23 ગુણ્યા 100 કરીએ તો 2300 બનશે અને 23 ગુણ્યા 55 કરીએ તો 1265 આવશે. હવે આને આપણે સરવાળો કરીએ, 2000 20,000 વત્તા 11,000 વત્તા 2300 અને છેલ્લે 1265. આ બધાનો સરવાળો કરો તો જવાબ આવશે 34,565. તો 34,565 ક્યાં છે? એ જવાબ આવશે 34,565. ચલો 52મો દાખલો જોઈએ. 2448 ભાગ્યા 18, આપણે ભાગી લઈએ 2448 ભાગ્યા 18, 18 એકા 18. તો 52મા દાખલામાં આપણે ભાગ કરીએ તો 18 એકા 18, નીચે છેદમાં 14માંથી 8 એટલે અહીંયા છેદમાં વધશે 64 વધશે, બરાબર. અહીં 6 વધશે અને નીચે 4 ઉતાર્યા. હવે આપણે 18 તરી કરીશું, 18 તરી 54. હવે નીચે 6 5 1 0 અને 108 આવશે અને 18 છંગ, એટલે જવાબ આવશે 136. ચલો એક પેટીમાં 48 સાબુ સમાય તો 3072 સાબુ સમાવવા કેટલી પેટી જોઈએ? અહીંયા આપણને શું કહે છે કે એક પેટી સમાવવા માટે એક પેટીમાં 48 સાબુ સમાય, એટલે 48 પેટી માટે 48 સાબુ માટે એક પેટી, તો 3072 સાબુ માટે કેટલી? તો 3072 ભાગ્યા 48 કરવાના છે. 3072 ભાગ્યા તમે 48 કરશો એટલે 48 છંગ પહેલા ચલાવીએ ભાગ, તો 48 છંગે ચલાવીશું તો 288 આવશે, નીચે છેદ આવશે 19 અને અહીંયા 2 આવશે અને અહીંયા આપણે 4 ચલાવીશું તો 192 આવી જશે, 0 0, એટલે 64 પેટીઓ આપણે જોઈશે. હવે રાકેશ દરરોજ 6 કલાક સુવે છે, અઠવાડિયાના 7 દિવસ હોય એટલે 7 તો 6 સિત્તા 42 કલાક સુવે છે. 4 સેમી 4 સેમી 4 સેમી માપવાળા ઘનનું ઘનફળ ખાલી જગ્યા ઘન સેમી થાય. તો આપણને ખબર છે કે શું કહે છે, 4 સેમી 4 સેમી 4 સેમી, તો ઘનફળનું સૂત્ર છે દોસ્તો, લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. તો 4 ગુણ્યા 4 ગુણ્યા 4, તો ચોખ્ખું ચોખ્ખું 16 ને 16 ચોક 64 ઘન સેમી, તો 64 ઘન સેમી સી જવાબ. પ્રવાહી જથ્થાનું માપન કરવા માટેનો પ્રમાણિત એકમ લીટર છે. બાદબાકી કરો 10,315 માઇનસ 1245. તમે શૂન્ય ગઈ, તમે આ બાદબાકી કરશો 10,315 માઇનસ 1245.
તો જવાબ આવશે 7 0 9, 90 70 જવાબ આવશે, 9070 સી. એક શહેરની વસ્તી 6.5 લાખ છે, તેમાં પુરુષ અને સ્ત્રીનું પ્રમાણ સમાન છે. સમાન એટલે સરખું છે. તો આપણે જોઈ લઈએ, 6.5 લાખ છે તો આપણે કશું કરવું નથી, 6 ના અડધા 3 કરીએ અને 50 ના અડધા 25 કરીએ એટલે 3.25, એટલે 3,25,000. ઇઝી મેં તમને રીત બતાવી દીધી. નીચે આપેલા સમય દર્શાવતી ઘડિયાળમાં કયો સમયે મિનિટ કાંટો? તો આપણે પહેલા 8:15 કરીએ દોસ્તો. અહીંયા આપણને ખબર છે કે 8 હોય એટલે અહીંયા 8 કરીએ અને અહીંયા 3 કરીએ તો આ 8:15નો કાંટો બન્યો, બરાબર. પછી આપણે 2:15નો બનાવીએ, અહીંયા 2 અને અહીંયા 3, એટલે આ લઘુકોણ થયો. પછી 4:15નો બનાવીએ તો અહીંયા 4 હોય ને અહીંયા 15 હોય એટલે આ લઘુકોણ થશે. પછી 6:25નો કરીએ, અહીંયા 6 ને 25, એટલે ગુરુકોણ દોસ્તો એક જ બને છે 8:15નો. એક ચોરસની લંબાઈ 6 સેમી છે તો તેનું ક્ષેત્રફળ કેટલું? તો ચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ, તો 6 ગુણ્યા 6 તો 6 6 36, તો બે જગ્યાએ 36 છે, અહીં સેમી છે તો 36 ચોરસ સેમી. અહીંયા દોસ્તો 30 60 પ્રશ્નો આપણે અહીંયા ગણિતનું પૂરું કર્યું દોસ્તો. ગણિતનો modelpaper 2 આપણો અહીંયા પૂરો થાય છે. તમને આ વિડીયો કેવો લાગ્યો દોસ્તો કમેન્ટમાં યસ લખો. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.